સિદ્ધરાજ લાગે ને. પણ જોજે, હંસ કોઈ દાડો કાળા નહીં હોતા અને કાગડો કોઈ દાડો ધોળો નહીં હોતો અને મારી જહુનો કોઈ દાડો પવાળો નહીં હોતો. તે ઢોલી તારા વગાડવું છે, તું આશી રાત થાકે નહીં તો હું તો 24 કલાક છું. મારું નામ 24 કલાક AK-47. હા, પણ જોજે, તમારા પાસે બખ્તર નહીં હોય અને બખ્તર છે તો મારી રાઇફલમાંથી ગોળી નીકળશે ને એટલે તો છાતી તોડી નાખી છે ને તો બેસી જા.
મામા.
હું કહું છું, પણ બરોબર જોજે, બરોબર આ પથારી હું ધૂણતી છું અને હું તો ખમા કહેવા આવી છું. હું કહું છું, બરોબર કદાચ મારું ધાયણો સૂનું મેલ્યું છે અને મારો મઢગઢ હુનો મેલ્યો છે અને બરોબર આ પથારી હું ધૂણતી છું અને હું કદાચ રતી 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 બધી દેવીઓ આશી મેલતી જઈ એટલે મારો ખરા ટાઈમે ટાઈમ આવ્યો છે ધૂણવાનો. હું કહું છું, તે બરોબર આશીની પાળ બંધાઈ જઈ છે. તે અત્યારે તો હું પાળ ઉપર ચડીને બેસી રહ્યું એટલે હું કેમેરા કમ્પ્લીટ ફોટા પાડે. હું કહું છું, આ જેને વાપર્યું છે, હું કહું છું, એનો હવાઈ મારો દવાખાનો નાતાલ છે. પણ બરોબર કેળ બાંધીને મજૂરી કરવા રાખજે. આ બરોબરનો 100 મહિના મજૂરી કરી અને જો ભરપાઈ ના કરી આલું તો તો મારું નામ બાવાની માતા નહીં. તે જોજે સંજય, કદાચ આ બધા એમ કહે છે તો આટલો ડોબો બહુ પડી રહી. હાચું? હા, પણ બરોબર જોજે, આજ તો દેવીઓની આશી પડી પડી જઈ છે એટલે આશીની પાળ બંધાઈ જઈ છે એટલે મારા ભગવાન વધી ગયો છે. પણ બરોબર જેની વાત હોય અને જેની જેની વાત પડી રહી હોય, પણ એક દાડાનો વાત છે ને એક દાડાનો સમય છે. પણ બરોબર મને આટલા મું ફરતી છું, આટલા મું ફરતી છું, તે આટલામાં મને ચોક એવું ઝાડ વતાય કે આખા pudgaamના ગોદરે ઝાડ નહીં, એવું ઝાડ વતાય. અને જો બરોબર કદાચ આ ભૂરા નાગને મળીને અને જો કદાચ ભૂરા નાગને હું મળતી છું અને હું બાવાની માતા છું અને જો આ ગરોણીને અને આ ચુડેલને મળીને અને જો તમને ખમા કઈ જો કદાચ માલના ચોકી ફેરા હું ના મેળવડાવું ના તો મારું નામ બાવાની માતા.
એ કળાકા કાળે ગાડીઓ ભરી, કળાકા કાળે ગાડીઓ ભરી, રાજા સિંહ રાજા જેમ એ કળાકા કાળે શિફ્ટમાં ભરી, કળાકા કાળે ગાડીઓ ભરી, રાજા સિંહ હવે રાજા જેમ. નોમ હો ભણીને વિરોધી ફફાડે છે, નોમ હો ભણીને વિરોધી ફફાડે છે. ચમકે બજારમાં ચાલે ઠાકોર વનવે છે.
બંને બજારમાં ચાલે ઠાકોર વનવે છે, વનવે વનવે.
હે ભાઈ, સાચું ને? હા હા, પણ મને ચોરો સાઈડ પર રહેશે. હા, ચોરો સાઈડમાં રહેશે. મને આટલો કૂવો બતાય. હા, જોજે, તે કૂવામાં ઘણા બકરા કાપી નાખ્યા. હા હા, બરોબર. કદાચ હું આ પથારી હું ધૂણતી છું, હું કોઈ પૂછ પાડવા નહીં આવી પાછી.
સાચું.
હા, કોઈ હું પૂછ પાડવા આવી નહીં. હા, દરબારો કોઈ દાડો મેણમાં રાશી નહીં. નકામા અમારી જરૂર નથી. તમારો તો રજવાડો જતો રહ્યો. હા, રજવાડો જતો રહ્યો. હું કહું છું, અને ગાયો જતી રહી. અત્યારે ગાયોનું રક્ષણ ક્ષત્રિય નહીં કરતા, દરબાર નહીં કરતા, પણ અત્યારે રબારી કરી છે. તે અત્યારે રબારી ઉજળાયો. હા, કોઈ રબારી કાળો પાડ્યો? હા, હું કહું છું, હા, તે તને લાડ લડાવું છું એટલે મારા ગરીબ હોમું નજર રાખતો જ હતી. હું કહું છું, હા, આ તો મારી દાતા રહ. હા, આ તો મારી દાતા રહ. હું કહું છું, તારી બીજી ત્રીજી તારીખ ખાલી છે. તારી બીજી ત્રીજી તારીખ ખાલી છે.
સાચું.
તારા ઘરમાં જઈને જો કદાચ તારી લેબોજને મળતી છું, તારી સધીને મળતી છું અને તારી સિકોતરને મળતી છું, તારા તિજોરીમાં જઈને તારી ડાયરી કદાચ ઓકળો જોતી છું. હા, અને તારી ડાયરીમાં કદાચ તિજોરીમાં ડોવર ખોલતી છું અને ડોવર ખોલી બીજી ત્રીજી તારીખ તારી ખાલે છે. હું કહું છું, અને આ બીજી ત્રીજી તારીખ છે. આજ વયથી ગઈ ઘેર જઈ. હું કહું છું, કાલ બપોરના 12 વાગશી એટલે તારો ફોનની રિંગ વાગશે. અને જો બીજી ત્રીજી તારીખ જો હું તારીખ ના ટેકાવરાવું તો મારું હું ભાઈબંધીની માતા નાખે.
વગાડો વગાડો વગાડો.
હે ભાઈ, કદી 3 વર્ષથી આનાય વસ્તુ અને આનાય ધૂળ છે. હા, મારા કરણને કોદાળો મેં ખમા નહીં કીધી. હા, મારા કરણને કોદાળો ખમા નહીં કીધી. પણ બરોબર જોજે, આ તો મારી જાતર છે, મારી જાતર છે. હું કહું છું, અને કદાચ બરોબર મારા રથમાં બેહારી ફરતી છું. હું કહું છું, અત્યારે ઇજ્જત એ મહત્વની છે ભરત બુઆ. હું કહું છું, પણ દુનિયાના છેડે ફરતો હશે એટલે દુનિયાનો ભૂવો પાડશે, એટલે મારા કરણને પહેલા બોલાવે. હા, તો ઓનલાઈન જહુ અંગાત ફરે છે ભાઈ. હું કહું છું, પણ બરોબર જોજે, 2025 આવશે અને 2025માં જો તારા ઘરમાં જો કદાચ રેશન કાર્ડમાં નોમ જો એક નવું ના ઉમેરું તો હું તારા ભાઈબંધીની માતા ના કહેવાય. હું કહું છું, બરોબર જોજે. અને આ પથારી હું દૂર છું અને હવે તો ઘોડે પરણ મોડ્યો છે અને રથડો મારો હેડ્યો છે. અને જો કદાચ કોઈ દાડો મારા રથને જો કદાચ બ્રેક પડવા દો ભરત ભુવા, હા, હું ટાઈમે પરીક્ષા લેવા વાળી છું. હું કહું છું, હું ભુવાના બાપની માતા નહીં, મોનાઈની માતા છું. હું કહું છું, અને આવા હું કેળ બાંધીને મજૂરી વળી છું. અને જો બરોબર કદાચ મજૂરી કરતી છું આન ભરત ભુવા આજ આ પથારી બોલતી છું અને મારા બોલેલાનું પરમાણ મારો દવાખાનો નાથ રાખતો છે. તે ભરત ભુવા 2025 પટવા દે. અને જો 2025માં જો કદાચ આગવી ઓળખાણ બનાવીને અને જો કદાચ પોલીસને વેટિંગ ના કરાવું તો મારું નામ પાવાની વાત નહીં.
ભુવાજીના તાળી રે દેશોને ચોકડી પાડો રે, લોકોની નજરો લાગશે. એ મારી જહુમાં આવીને નજરો વાળશે રે, લોકોની નજરો નહીં લાગે.
ભરત ભુવા, ચોમાવું હજી તો આપવાની વાર છે. હું કહું છું, આ ચૈતર પટવા દે અને વૈશાખ આવશે એટલે વૈશાખમાં તમારા કાળા માથાના મોનવીના ઢોલ વાગશે. હાલ ચૈતરમાં મારા વાગે, મારા દેવના નોમના વાગે. અને વૈશાખ આવશે એટલે તમારા કાળા માથાના મોનવીના ઢોલ વાગશે. હું કહું છું, પણ વૈશાખ પૂરો નહીં થવા દઉં.
વૈશાખ પૂરો જવા નહીં દઉં. અને જો નવું કોક ના કરું તો હું તારા ભાઈબંધીની માતા નહીં. હું કહું છું, જોજે બરોબર કદાચ તારી મારા ભુવાની ભાઈબંધી છે, પણ કદાચ બરોબર કદાચ મેં તારી રેપડીને બેનપણી બનાવી છે.
મામા.
અને જો કદાચ રેપડીને બેનપણી બનાવી છે અને કોઈ દાડો કદાચ તમે કાળા માથાના મોનવી કદાચ જુદા પડશો, પણ કોઈ દાડો દેવ દેવનું હપારું મોઢે છે એના 72 પેઢીએ અને પાછળની પેઢીઓ જતી રહી, પણ કોઈ દાડો છોડતી નહીં. જોજે બરોબર આ પથારી હું ધૂણતી છું. અન સંજય, તમારા ગાયેલાનું ઘર પણ તમે કદાચ આજ મારો ગોળો ગાયા છો, અને જો કદાચ કાલ સવાર કોઈ દાડો ઉગી જશે, પણ જો કદાચ તમારા ગળે કોઈ દાડો જો કદાચ લગીરે દુખાવો થવા દો તો હું તમારા ભાઈબંધીની માતા ના કહેવું.
વિશ્વાસ તારો માં,
પણ બરોબર જોજે, આટલો વૈશાખ આવે છે, આ મુહૂર્ત જોવરાવા છે, કનું છે મને ખબર નહીં, પણ બરોબર કદાચ હું બાવાની માતા એટલે ધૂળતી છું.
વિશ્વાસ તારો.
હું તો આ ધાયણોથી આવી છું. હું કહું છું, હું આ ધાયણોથી આવી છું. હા, પણ બરોબર વસો વેચી અને તું તાર મુહૂર્ત જોવરાઈ દેજે. મારો અવસર નહીં બગડ્યો તો તારો અવસર નહીં બગાડવા દઉં. અને જો કદાચ તારા કોઈને કર્યું નહીં અને એવું જો અવસર બનાવીને કદાચ જો પહેલી આજ મારી પ્રસાદ ખાધી, હું કહું છું, આજ મારી પ્રસાદ ખાધી તો તારા નામનો કદાચ મોહનથાળ બનશે. અને જો કદાચ હું જહું પહેલી ડીશ ઉપાડવા ના આવું તો હું ભાઈબંધીની માતા ના કહેવું.
એ હરો ફરો જલસા કરો કરો મોજ મજા, હરો ફરો કરો જલસા કરો મોજ મજા, બાકી સરકાર સે જહો એની સે રજા. હો હરો ફરો જલસા કરો કરો મોજ મજા, હરો ફરો જલસા કરો કરો મોજ મજા, બાકી સરકાર સે જહો એની સે રજા. એ ખાઓ પીઓ ન મજા કરો કરો મોજ મજા, હરો ફરો જલસા કરો કરો મોજ મજા, બાકી સરકાર સે જહો એની સે રજા.
જોજે સંજય, જૂઠું બોલતા મને આવડતું નહીં, અંદર બહાર આટલા ચોટાણી ઘેર જતા આવડતું નહીં. હું કહું છું, હું મરદની માતા છું, આ મરદના હાથે ભોણું લઉં છું. હું કહું છું, અને હું જો જો મળું છું એ દરબારોને જ મળું છું. હું કહું છું, જોજે સંજય, જોર મારતી નહીં અને અહંકાર કરતી નહીં, ઘમંડ કરતી નહીં. જ્યાં મારી ગાડી રોડ ઉપર પડી, મારી ગાડીનો સેલ માર. હું કહું છું, આખા ગુજરાતમાં ઓટો મારી જો, જો કોઈ સરકારી પોલીસ વાળો, કોઈ ખાખી જો કદાચ બે હાથ સિવાય જો ગાડી બ્રેક કરાવે ને, તો તો મારા જગતમાં મારા બાવાની માતાને ધોવું લાગે. સિદ્ધરાજ, હું કહું છું, તમારા વાળા અત્યારે મને દૂરથી સલામ મારે. હું કહું છું, દૂરથી સલામ મારે. હું કહું છું, પણ જોજે, અહંકાર નહીં કર્યો, કોઈ કાળો કોમ કરતી નહીં. હું કહું છું, સદબુદ્ધિ આલું છું અને ફરું છું અને પોલીસ વાળા મને ઇજ્જત આલે છે તે હું એમને ઇજ્જત આલું છું. જે મને નમે છે એને હું ગમું છું, નકર એકચ્યુઅલી અને આઈ એમ સમથિંગ તો ચાલશે નહીં. હા, હું કહું છું, જોજે, આ વોટ ફોર વાઇબ્રેશન ભરત ભુવા, આ એમને વોટ ફોર વાઇબ્રેશન નહીં થતું. મારા ભુવાએ ઘણા જપ જપ્યા. હું કહું છું, જેના ઘેર અન્ન દોતનો વેર હોય એને હું જહુ મળું છું અને જેને જહુ મળું છું, હા, દસકો દુઃખ લાવું છું અને સુખ લાવું છું, પણ તડકા નહીં બેહવા દેતી. ભરત ભુવા, તડકા નહીં બેહવા દેતી. હું કહું છું, મારો ભુવો હેટી ગયો તો હવે થાશે હું. હા, ત્રણ દાડા થયા પણ ઊંઘવાનો મેળ પડ્યો નહીં. ઊંઘવાનો મેળ ના પડ્યો એટલે મારી હોજવેન રોવા માંડી. એટલે મેં ત્રીજી વોચ ખોલી. ભરત ભુવા, હું જહુ એકલી નહીં, હું જહુ એકલી નહીં, પણ બરોબર આ પથારી હું કદાચ દીપો ધૂણવા આવી છું અને મારા દીપોના ભગવાન એવું કહેતા હશે અને હું કાળા મેઘાની દીપો છું. જોજે, હું દીપો બોલવા આવી છું અને મારા દીપોના ભગવાન એવું કહેતા હશે કે હું જહુ મઢમાં રહેવા માંડી અને હું ત્રણ દાડાથી દીપો ફરતી થઈ છું. તે ભરત ભુવા, તારા હંગાત ચાર દાડાથી હું દીપો ફરું છું. હું ચાર દાડાથી હું દીપો ફરું છું. મારી જહુ ઘેર બેહારી છે તો જો કેળ બધીને અને જો વૈશાખ ઉતરવા દે અને જો આઝાદ ના કરું તો તો હું દીપો ટળી જાય દાડા. એ સંજય, જેને જેને કદાચ ખોળા પથર્યા છે, હું કહું છું કે ખોળામાં ફૂલ નાખો છે, પણ બધી દેવીઓ પર ચડેલો છે એટલે મને આ ફાવતું નહીં. જો તાજો ફૂલ હોત તો એમના કદાચ ખોળામાં ફૂલ નાખ્યો હોત કે સદાય એમના ઘરમાં અને સદાય નાખતી જ હોત. હું કહું છું, ઓયથી નાખું છું કે જેનો જેનો કરમ આ ના આવતો ચિંતા કરતો ના. જોજે, આ નવો છે, કોઈ કોઈ દેવનો ચડાયેલો નહીં. હું કાળા મેઘાની દીપો કહું છું, હું હાબર હૈણાની માતા છું. હું કહું છું, જોજે, બરોબર આ પથારી હું ધૂણવા આવી છું અને અહીંથી નાખું છું. અને જોજે, જેની હાવ જરૂર હશે અને જો હાવ જરૂર હશે અને જેના જેના ખોળા પડશે અને જો કોઈ દાડો 72 પેઢીએ દૂધ બાજરી દીકરા જો કોઈ દાડો નેઠવા દઉં તો તો હું જગતમાં કાળા મેઘાની દીપો ટળી જાય.
દીપોની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. દીપોની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. લોકોને લાઈન લાઈન લાઈન, લોકોને લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે. હા હા. દીપો મારા ભેડે હશે રે, એવરી ટાઈમ હશે રે. દીપો મારી.
એ ભાઈ સંજય, હું કદાચ જોજે તમારા એક જ નેહડો ખાલી નહીં હોય કે હું દીપો નહીં પૂજાતી હોય. હું કહું છું, હા, આ તો આ પાછલા 10 વર્ષથી નકા મને દીપોનું નોમ પડે અને જહુનું નોમ પડે અને મેલડીનું નોમ પડે એટલે પબ્લિક સિટી નાખી. હા, ભરત ભુવા, સાચું ને? હા, કોઈ ધૂણવા ના માગતું. હું કહું છું, હા, કોઈ ધૂણવા ના માગતું, પણ બરોબર જોજે, તમે જેવો કર્મ કર્યો છે એવું તમારે ભોગવવું પડશે. હું કહું છું, તે જગતમાં કોઈ માતાઓ નરવી નહીં કે તમને મારશે. હું કહું છું, તે તમે સારો કર્મ કરશો અને તમારી આઠમી ઓતેડી નવમી નાભી કહેવાય. હું કાળા મેઘાની માતા બોલતી છું અને હું વડુની દીપો કહેતી છું અને હું દરબારની દીપો બોલતી છું અને મારા દીપોના ભગવાન એવું કહી રહ્યા અને હું હાબળ હૈણાની માતા બોલતી છું. આમ બરોબર કદાચ મારી નદી હુની મેલી છે અને બરોબર કદાચ આ pudgaamના નદીએ ધૂણવા આવી છું. મારી હાબળની નદી હુની મેલી છે અને આ pudgaamની નદીની ચેડે હું ધૂણવા આવી છું. આમ બરોબર જોજે, એક દાડાનો સમય આવશે અને એક દાડાનો ટાઈમ આવશે દરબાર કે આજથી 10 વર્ષ પહેલા તમારા અન્ન દોતનો વેર હતો.
હા, અંદર દોતના વેર હતો અને જે દાડા આ જહુના ભગવાન મળ્યા એટલા પાછા તમે તાજા થયા છો. હું કહું છું, પણ બરોબર જોજે, મારા દીવા માટે કોઈ દાડો તમે ના લડતા. હું જહું છું કે હું કોણ છું એ ઓળખવાની જરૂર નહીં. હું જમ છું એ બરોબર છું. જોજે, આજ આ ચૈતર મહિનો આવતો ચૈતર આવશે એટલા ભરત ભુવા જો તને કદાચ બગીમાં બેહારી જો આટલા કદાચ એન્ટ્રી ના કરાવતો તો મારું નામ કાળા મેઘાની દીપો.
વગાડો વગાડો.
ભરત ભુવા, આ જેટલી હોજન બેઠી હે ને, હા, એટલી ઓછી છે, એટલું મારા અંગાત છે, હા, એટલું છે. જેવું શસ્ત્ર, જેવું લોખંડ કાપવું હોય એવું શસ્ત્ર હું વેણમાંથી કાઢવા વાળી છું. હા, મારા પાસે બધું જ છે. હા, પણ હું જય જહું છું અને હું જય દીપો છું, જય જોગણી છું. તું મને તો હું તારી રેપડી છું. સંજય, તું ગણે તો હું તારી સતી છું. હું કહું છું, પણ સંજય બરોબર જોજે, તારા ગાયલાનું ઘર પણ કોઈ દાડો જહા નહીં. જેમ દાડો જાય છે એ મોટો થતો જાય છે અને તારા આયખાનો દાડો ઓછો થતો જાય છે. હું કહું છું, પણ તારું આયખું ઓછું થતું જાય છે એમ તારી માંગ વધતી જાય છે. સાચું ને? હા, જેમ દાડો જશે એમ તમને ગળપણ આવશે, પણ એક દાડાનો સમય આવશે અને તારા ગળપણનો કદાચ લાકડીનો ટેકો જો તારી સધીન ના કરું તો મારું નામ દીપો નહીં. હું કહું છું, લો સભાવાળો સભાની જય અને બધા જોરથી મારા જહુના નોમની જય પાડજો. જોજો, મારા ભર કદાચ બોલ્યા છો સંજય.
બોલો જહુ માત કી જય, બોલો દીપો માત કી જય, બોલો રેપડી માત કી જય. આવો આવો.